હવે હે ને બધા ખેડૂત મિત્રોને બધાને જમીન પણ ના હોય, તો હવે જમીન ના હોય ને એના માટેનું તમે સોલ્યુશન લઈ આવ્યા. આ છે ને તમે તમારા ઘરે પણ કરી શકો અને આનાથી તમે શાકભાજી જેવા ઘણા બધા વાવેતર કરી શકો, જેને હાઈડ્રોપોનિક ખેતી કહેવાય છે, જેમાં તમારે કોઈ પણ જાતની માટીની કે જરૂર નથી પડતી. તો મોટા ભાઈ, આપણે આ કઈ રીતે કામ કરે છે અને કઈ કઈ આપણે આમાં વાવી શકીએ?
નમસ્કાર, મારું નામ ભરત પટેલ. આ હાઇડ્રોપોનિક ખેતી છે જે પાણી વગર થઈ શકે છે અને આપ જોઈ શકો છો કે આમાં આ એક પ્રકારના માટીના બોલ જ છે, એટલે માટી નથી હોતી.
અચ્છા,
આ 50થી 100 ડિગ્રીના તાપમાનમાં ગરમ કરેલું હોય અને આમાં મલ્ટિપલ અલગ અલગ લેયર હોય છે.
ઓકે,
આ લેયરથી એના એકચ્યુઅલ વજનથી 50 ગણું પાણી પી જાય અને જે આ છોડના મૂળને પાણીની જરૂર હોય એ પાણી ધીમે ધીમે આપે અને આ છોડનો વિકાસ થાય.
પી જાય. હા, હમ હમ
જેને આની અંદર આપણે જોવા જાવ તો પત્તાની ખેતી એટલે કે જેવી રીતે આ લેટ્યુસ છે, પછી પાર્સલી છે, બ્રોકલી છે, આ સેસ છે, રોઝમેરી છે, આવા એક્ઝોટિક વેજીટેબલ કોઈ પણ આપણે કરી શકીએ છીએ આની અંદર.
હા હા, ઓકે,
અને આજના જમાનામાં લગભગ મોટા ભાગના ભાજી જે આપણે બહારથી લેવા જઈએ, ધાણા, મેથી, તો એ જે ઘણા સારી ખેતી કરે છે અને ઘણા લોકો એવી કરે છે કે ગટરના પાણીમાં બી આવતી હોય છે.
હમ હા હા હા, છે, હા હા હા,
પણ આ તમે તમારા પોતાના ઘર માટે કે પોતાના સોસાયટી પર્પઝ માટે પણ કરી શકો છો. આ 4 લેવરમાં 25 પ્લાન્ટ લાગ્યા છે, એટલે આ 25 પ્લાન્ટ એટલે એક પરિવારનું શાકભાજીનું આરામથી મળી શકે છે આમાંથી.
હમ હમ બધું આવી ગયું. હમ હમ અને મોટા ભાઈ, હવે આમાં માની લ્યો કે કોઈ પણ જાતનો રોગ આવ્યો, બરોબર, તો રોગ માટેની શું કરવાનું એના માટે?
હા. આનામાં રોગ આવ્યો હોય તો રોગ માટે કેવું છે કે નોર્મલ નીમ ઓઇલ અથવા તો કોઈ પણ જાતની જીવાત હોય તો એને સ્પ્રે દ્વારા કંટ્રોલ કરી શકીએ છીએ.
ઓકે,
અને આના વિકાસ માટે એ પાણીમાં મિક્સ કરી અને એ પાણીનું સર્ક્યુલેટ થઈ અને જેમ પાઇપનો વળ પડે છે એ વળ પ્રમાણે પાણી ફર્યા રાખે.
હમ હમ ઓકે, ફર્યા રાખે છે.
હા, અને એ જ પાણી પાછું ઉપર આવે, એટલે એમાં આના વિકાસની દવા પણ આવી જાય છે અને એ પણ નેચરલ હોય છે, ઓર્ગેનિક દવા હોય છે આમાં.
હમ હમ ઓકે, હમ
એટલે આ ઓર્ગેનિક ખેતી ઘર આંગણે કરી માટી વગરની, એટલે માટીની જરૂર નહીં.
હા હા, હમ
જેટલું પાણી સારું એટલું આનું ઉત્પાદન પણ સારું.
સારું, ઓકે
એટલે પાણી ઉપર આધારિત આ પાણીની જ ખેતી કહેવાય એક જાતની.
Okay okay.
જી.
તો તમે જોયું કે તમે હે ને ખેતી વગરની, તમારી જમીન વગરની પણ તમે છે ને બકાલાનું ને એનું તમારે ઘર પૂરતું કરી શકો અને સાવ એટલે સાવ ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં અને સાવ ઓછી જગ્યામાં તમે આ કરી શકો. હવે તમે બધા એને ડ્રોનથી દવાઈ છાંટી લીધી છે, તમારો પાકે વાવી લીધો છે, પણ તમને એમ લાગે ને કે પાક નબળો છે, અરે મારા ભાઈ, આ ભાઈ છે ને એ તમારા માટે ઓર્ગેનિક ખાતર લઈને આવ્યા હે. તો મોટા ભાઈ, આ બધા ખાતર જે આગળ પડ્યા ને એ બધાની એક એક તમે વિશેષતા કહી દો.
હવે આ બધા જે અમારા કારણે ઓર્ગેનિક ખાતર એટલે કે જે જમીનો આપણી બગડી જશે, જમીનો જે ક્ષારવાળી થઈ ગઈ છે, કડક થઈ ગઈ, પથ્થર જેવી થઈ ગઈ છે, તો આવું આવું જો ટાઈમ રહેશે ને જો કે રાસાયણિક ખાતરો વાપરતા રહેશું આપણે, તો એક ટાઈમ એવો આવશે કે આપણી જમીન બંજર થઈ જશે. તો એના અમે સોલ્યુશન માટે એરંડીનો ખોળ લઈને આવ્યા છીએ આપણે, લીંબોળીનો ખોળ લઈને આવ્યા છીએ આપણે. આ મિક્સ ખોળ, લીંબોળી ખોળ, દિવેલી ખોળ, મરઘાની અગાર, તમાકુ દળ, શેરડીનો પાવડર, એની એ આ બેગ આવશે, એની આ બેગ આવે આમાં.
પછી આ જે આવશે એ ડીએપીની જગ્યાએ પ્રોમ વાપરી શકાય. પ્રોમ જે ડીએપી કોઈ ઓછું વાપરવા માગતો હોય તો આ પ્રોમ વાપરી શકાય. અને પછી કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફરની જેમાં ઉણપ હોય એ આ આપણી કૃષિ પ્રગતિ કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર વાપરી શકાય. પણ સેન્દ્રિય ખાતરની અંદર તમારે વધારે જમીન છે અને તમને પૂંખવામાં તકલીફ પડતી હોય તો અમે એના દાણા બનાવી દીધા છે. આ એક વીઘામાં એક થેલી વાપરો અને મજા કરાવો.
અને બીજા નંબરની તમને એક વસ્તુ કહું, આ જે બોટલ છે ને એ જમીનને પોચી રાખવાનું કામ કરશે. એના હિસાબે જમીન જો જેટલી પોચી રહેશે ને એટલો અળસિયાનો વધારો થશે. અને સૌથી વધારે પાક છે ને પાકમાં જે વધારે ફાયદો કરે ને એમાં સૌથી વધારે અળસિયાનો છે. એટલે આ વસ્તુ છે ને જમીનને પોચી રાખશે. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે ને અત્યારે તમે કોલ કરી અને તમે ભવિષ્યમાં તમે ઓર્ગેનિક ખેતી પણ આનાથી કરી શકો.